સુરતના વૈષ્ણોદેવી મંદિરમાં વર્ષોથી યોજાતા પરંપરાગત ગરબામાં નાની બાળકીથી લઈને વૃદ્ધ મહિલાઓ સુરક્ષિત રીતે ગરબા રમે છે. અહીં માત્ર મહિલાઓ માટેની એન્ટ્રી હોય છે અને કડક સુરક્ષા વ્યવસ્થા છે. આ ગરબા આધુનિક ડોમ ગરબાની તુલનામાં પારંપરિક રીતે રમવામાં આવે છે, જ્યાં સ્ત્રીઓ પોતાનો સંગીત અને મજાનો અનુભવ સુરક્ષિત રીતે કરી શકે છે.
આપનું નામ?
મેઘના લેસવાલા.
અ, સુરતમાં મંદિર ક્યાં આવેલું છે, શું નામ છે?
કાપડિયા હે ક્લબની બાજુમાં મા વૈષ્ણવ દેવી મંદિર આવેલું છે આપણે ભટાર રોડ પર.
અ, અહીં કેટલા વર્ષથી ગરબા થાય છે અને કેવી રીતે અહીં ગરબાનું આયોજન?
લગભગ પંદરેક વર્ષથી ગરબા થાય છે અહીંયા અને ગરબા સિમ્પલી ગરબા રમવામાં આવે છે અને માતાજીના ગરબા અહીંયા એટલે બહુ બધા ટ્રેડિશનલ રીતે થાય છે.
ટ્રેડિશનલ રીતે થાય છે.
અ, કેવું લાગે છે લોકો જે દોમમાં જતા હોય છે અને અહીંયા જે ગરબા કરો છો, કેવું લાગે?
અહીંયા અમને
અહીંયા જે રમવાની
અહીંયા જે રમવાની અમને મજા આવે છે ને તેવી અમને બીજે કશે નથી આવતી. અમે અમારી સોસાયટીમાં પણ રમવા માટે નથી જતા.
કે અહીંયા ગરબા રમવા કેવી રીતે આવો છો? ગ્રુપમાં આવો છો, સંબંધીઓ સાથે કેવી રીતે આવો છો?
હું તો મારી મમ્મી સાથે આવું છું અહીંયા ગરબા રમવા, પણ મને અહીંયા બહુ મજા આવે છે એટલે હું દર વર્ષે નવરાત્રીમાં અહીંયા જ આવું છું ગરબા રમવા.
કેટલા વર્ષથી અહીં ગરબા રમવા આવો છો?
હું અહીંયા લગભગ મને જ્યારથી ખબર પડી ત્યાર પછી હું દસેક વર્ષથી તો અહીંયા હું આવું જ છું.
રોડ પર माँ वैष्णो शक्ति धाम।
अ, यहाँ पे कितने सालों से गरबा हो रहा है?
लगभग पंद्रह वर्ष થઈ है।
किस तरह का यहाँ पे गरबा होता है?
सादा, हमारा तो कोई वो एम तो ऐसा नहीं है, रौनक लगे बाकी बस।
આપનું નામ?
શીતલ પટેલ.
અ, કઈ જગ્યા ઉપર ગરબા રમવા આવો છો?
આ મંદિર ભટાર ઉમા ભવન, ભટાર કાપડિયા ક્લબની પાસે આવેલું છે. અમે વર્ષોથી અહીંયા રહેવા રમવા આવીએ છીએ ગરબા. અમને જે રમવાની ફિલિંગ અહીંયા આવે છે ને, અમે કશે નહીં જતા.
અ, અહીંયા કયા પ્રકારના ગરબા થાય છે?
Only for traditional.
કેવી રીતે અહીં ગરબા રમવા રમાડવામાં આવે છે?
અને છોકરીઓની જે સેફટી, મહિલાઓની જે સેફટી અને સરસ કારણ જે સિક્યોરિટી એટલી સરસ હોય છે ને કે તમને એવું લાગે નહીં કે તમે બીજા કશે રમવા આવ્યા છો.
અહીંયા સિક્યુરિટી ગાર્ડ
મમ્મી પપ્પા તમને સંભાળ રાખે એવી તરહ બધા સ્ટાફ અહીંયાનો એવો છે એમ.
અ, જી, જે પ્રકારે હાલ જે દોમમાં અને બધે જે ગરબા થાય છે અને અહીંના ગરબામાં શું ફરક શું લાગે છે?
અમને બધું જો અમના ગરબા અમને અહીંયા ફૂલ સેફટીની વચ્ચે રમવાનું હોય છે અને અહીંયા જે રમવાની ફિલિંગ અને જે મજા આવે છે માતાજીના પ્રાંગણમાં, એને જે કશે મજા આવતી નથી.
કેટલા વર્ષથી અહીં ગરબા રમવા આવો?
અમે મારો કમસે કમ પંદરેક વર્ષની આસપાસ અહીંયા ગરબા રમીએ છીએ.
અહીંયા ગરબા રમવા આવીને કેવું લાગે છે?
એવું લાગે કે આખું વર્ષ ગરબા અહીંયા જ હોય ને અમે દર વર્ષે અહીંયા આખો દિવસ રહીએ જ કરીએ એમ, ઘરે જવાનું મન ના થાય. આપણે માતાજીના ધામમાં આવીને મજા જ આવી જાય કે અલગ જ હોય.
માતાજીના ધામમાં આવીને મજા જ આવે.
હજી જે પ્રકારે દોમમાં ને બધા હાલ જે હાલની જે પેઢી છે એ ગરબાનું અલગ જ જે સ્વરૂપ આપવામાં આવ્યું છે, પણ જે સ- પરંપરા રીતે જે અહીં જે ગરબા રમવા કેવું લાગે છે?
આપનું જે અહીંયાનું ટ્રેડિશનલ આપણે વર્ષોથી સાચવી રાખ્યું છે અને એ જ વસ્તુ હોવી જોઈએ મારા ખ્યાલથી. હવે અત્યારની પેઢી પ્રમાણે એ લોકો કરે છે, એ લોકોની વસ્તુ અલગ છે. અમારા ટ્રેડિશનલ ગરબાને અમે આટલા વર્ષોની પરંપરા સાચવી રાખી છે.
અહીં નાના નાની બેબીઓથી માંડીને બધા જ
નાની બેબી થી લઈને ઉંમર દ્વારા બધા સિનિયર સિટીઝન બધા રમવા અહીંયા આવે છે અને મસ્ત બધા રીતે રમે છે.
અ, તમે ક્યાંથી આવો છો ગરબા?
હું વીઆર મોલ પાસેથી આવું છું.
વીઆર મોલ થી અહીં સુધી ગરબા રમવા આવો છો, કેવું લાગે છે?
સૌથી સરસ એમ કે જલ્દી જલ્દી પહોંચી જાઓ અને ગરબા સ્ટાર્ટ કરે તો રમવા ચાલી જાઓ, બસ એટલું આમ ગમે કે બસ અહીંયા જ આવી જાઓ.